બંને તૈયાર રહે ભાઈ. પોઈન્ટ ક્યાં પહોંચ્યા? Seven love. Out કે right? Eight love. Service continues eight love. Nine love. ચાલો ભાઈ શાંતર બાપુ. ટુર્નામેન્ટની
યુટ્યુબ લાઈવ છે. આનું ભાઈ લોકેશન તો કયો, એક્ઝેક્ટ લોકેશન ક્યાં રમાઈ છે?
અહીંયા una B S N L ઓફિસની અંદર આ વોલીબોલ ટુર્નામેન્ટનું સફળ આયોજન થયેલું છે.
લોકેશન BSNL નું કહેજો ને બહાર.
બોલે તો છે લાઈવ ટુ લાઈવ ચાલુ.
હા વિશાલ, લોકેશન કે
હા ભાઈ,
હમ
બાપુજી લોકેશન કયો તો? હા,
લોકેશન કયો તો ભાઈને.
એક્ઝેક્ટ લોકેશન ક્યાં જ રમાઈ રહી છે આ મેચ?
Una BSNL ના ગ્રાઉન્ડ ઉપર,
હમ
una જલારામ વાડીની સામે.
હા, બરાબર. આમાં કેટલા લોકોનું યોગદાન છે?
કેટલા લોકોનું યોગદાન છે?
કેટલા લોકોનું યોગદાન?
લાઈવ ચાલુ છે તમે.
નહીં, યોગદાન એક જ ટીમ કરે છે, પણ સ્પોન્સર ઘણા છે.
આ તો શું, કેટલા લોકો સ્પોન્સર છે આમાં?
મિહિરભાઈ એનું નામ છે, મિહિરભાઈ પરમાર.
તારું કાંઈ કામ નથી અહીંયા.
એ આખી ટુર્નામેન્ટનું આયોજનમાં એ પોતાનો સ્વતંત્ર ફાળો છે અને ગ્રાઉન્ડ તથા બીજા કપ એના અમારા એના ઉનાના એમએલએ એના તરફથી આ કપનું જે સ્પોન્સર છે એ બીજા પણ છે, હું તમને એમના નામ આપું. શિવપાન, હા, શિવ ફટાકડા તરફથી પાંચ હજાર રૂપિયા આપેલા છે. ગંગાસાગર તરફથી પાંચ હજાર રૂપિયા આપેલા છે. ટીવીએસના શોરૂમ તરફથી પચીસો રૂપિયા આપેલા છે. શિવશંકર રેસ્ટોરન્ટ તરફથી એકવીસો રૂપિયા આપેલા છે. અલ્પેશભાઈ બામણિયા તરફથી દસ હજાર રૂપિયા આપેલા છે અને કપના સ્પોન્સર અમારા એમએલએ શ્રી કાળુભાઈ સિંહ રાઠોડ તરફથી આપેલા છે.
હાલો ભાઈ, બાબલા ટીમ una અને અમરેલી ટોસ જીતીને હું સર્વિસ. ચલો, અમરેલીએ ટોસ જીતીને સર્વિસ લીધી છે, પસંદ કરી છે. બંને ટીમના ખેલાડીઓ ગ્રાઉન્ડ ઉપર આવી જાય.
રમે જ ને, સવારે આવે.
હાલો ભાઈ રેફરી, વહેલી તકે મેચ ચાલુ કરાવજો.
તો આ ઉંમર તો જો આ કાકાની.
બિપિનભાઈ, એકબીજાની અરસપરસ ટીમમાં નેટી રમી શકશે ભાઈ, કોઈ ખેલાડી નહીં રમી શકે, એ ખાસ બધા મિત્રો. આના પછીની મેચ દીવ અને ખાંભા બી.
અત્યાર સુધી કેટલી ટીમ વિજેતા થઈ છે?
અત્યાર સુધીમાં બે મેચ રમાણી છે. પેલી મેચમાં ભોજલધામ ઉના વિજેતા થયેલી છે અને બીજી મેચમાં રુદ્રાક્ષ ઉના, બંને ટીમ વિજેતા થયેલ છે.
હા. હમ.
ત્રીજો સેટ ચાલુ છે અત્યારે.
ઓકે.
ઓલી અમરેલી સી છે કા?
સાહેબ ભાઈ ગયા.
આ બાબલા
સાહેબ જો રમવા ગયા.
ચાલો અમરેલી સી અને બાબલા ટીમ ઉના, બંને વહેલી તકે મેચ ચાલુ કરાવજો.
બાપા જાવ ને, નથી દેખાતું કે ના? અમારામાં અમારામાં જ રમાડ. હવે સેન્ટર અમારે BSNL અમે સેન્ટર રમાડવાના એમ નહીં, BSNL અમે સેન્ટર રમાડવા.
કેમાં રમી નાખવાનું કે?
આ એને તમારી આમ સેન્ટર રમાડવાના છે અમારે.
બાપા પા ડાયરેક્ટ દિલીપભાઈ ને જ કાપી નાખ્યા.
બાપા નથી.
નહીં, દિલીપભાઈ સેન્ટર રમશે, દિલીપભાઈ સેન્ટર રમશે.
હાલો બિપિનભાઈ, મેચ ચાલુ કરાવજો.